સુરતના રાંદેરમાં જય માતાદી ગ્રુપે આ વર્ષે ગણેશોત્સવને અનોખી રીતે ઉજવ્યું છે. છેલ્લા 15 વર્ષથી એક જ મૂર્તિની પુનઃસ્થાપના કરીને પર્યાવરણનું રક્ષણ કરતી સાથે સમાજ સેવાનું કામ કરતી આ સંસ્થાએ આ વખતે મહાભારતની ભવ્ય થીમ પર પંડાલ તૈયાર કર્યો છે, જેમાં દ્રૌપદીનું ચીરહરણ, Abhimanyu Vadh, ભીષ્મ પિતામહના બાણશૈયા જેવા પ્રસંગો જીવંત કલાકૃતિઓ દ્વારા રજૂ કરાયા છે. આ પંડાલમાં અત્યાર સુધી 20,000થી વધુ શહેરીજનોએ દર્શનનો લાભ લીધો છે અને પર્યાવરણ સાથે ભક્તિનો સંદેશ અપનાવ્યો છે.
સુરતના રાંદેર વિસ્તારના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યરત જય માતાદી ગ્રુપ દ્વારા આ વર્ષે ગણેશોત્સવ પર્યાવરણ સંરક્ષણ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી મહાભારતની ભવ્ય થીમ સાથે ઉજવાયો હતો. ગ્રુપ છેલ્લા 30 વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે, જ્યારે છેલ્લા 15 વર્ષથી એક જ મૂર્તિની પુનઃ સ્થાપના કરીને પર્યાવરણ જાળવવાની અનોખી પહેલ કરી છે. જય માતાદી ગ્રુપના નિલેશભાઈ હદાણીએ જણાવ્યું હતું કે દર વર્ષે મૂર્તિ બનાવવા પાછળ ખર્ચાતા નાણાં બચાવી સમાજ સેવા માટે વપરાય છે. ખાસ કરીને ગરીબ બાળકોના શિક્ષણ માટે આ નાણાં ઉપયોગી બન્યા છે. મૂર્તિનું વિસર્જન પંડાલમાં જ કરવામાં આવે છે, જેથી નદીઓમાં પ્રદૂષણ ન ફેલાય. સાથે જ શણગારની સામગ્રીનો પુનઃ ઉપયોગ કરવામાં આવતા કચરાનું સર્જન થતું નથી. આ વર્ષે પંડાલમાં મહાભારતના પ્રસંગોને આકર્ષક કલાકૃતિઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં દ્રૌપદીનું ચીરહરણ, દાનેશ્વરી કર્ણ, Abhimanyu Vadh, બાણસૈયા પર ભીષ્મ પિતામહ, મહર્ષિ વેદ વ્યાસ તેમજ શ્રી કૃષ્ણના ગીતા ઉપદેશ જેવા દ્રશ્યો વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા. સ્થાનિક કલાકારો, મૂર્તિકારો અને વિદ્યાર્થીઓએ મહેનતપૂર્વક તૈયાર કરેલા આ દ્રશ્યોને હજારો લોકો પ્રશંસા કરી રહ્યા છે. છેલ્લા 6 દિવસમાં 20,000થી વધુ શહેરીજનોએ આ પંડાલમાં આવી દર્શનનો લાભ લીધો હતો. પંડાલમાં દરરોજ આરતી, ભજન અને યજ્ઞ જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ યોજાતા ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું. સાથે સાથે મહાભારતના સિદ્ધાંતો દ્વારા સમાજમાં ધર્મ, નૈતિક મૂલ્યો, સામાજિક સૌહાર્દ અને પર્યાવરણ જાળવણીનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર પર્યાવરણ જાળવણી માટે ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવ અભિયાન ચલાવે છે. જય માતાદી ગ્રુપ જેવી સંસ્થાઓના પ્રયાસોથી આ અભિયાનને હકીકતમાં લોક સમર્થન મળી રહ્યું છે. ભક્તિ સાથે પર્યાવરણનું રક્ષણ અને સમાજ સેવા કેવી રીતે શક્ય બને તેવા ઉત્તમ ઉદાહરણ રૂપે આ ગ્રુપ સામે આવ્યું છે.
આ વર્ષે અમારી મહાભારત ઉપર થીમ છે, આપણા હિન્દુ સંસ્કૃતિ ઉપર. ખાસ કરીને આખું થર્મોકોલ અને કંતાન અને પીઓપીનું અમે ગુફા બનાવેલી છે, જેમ કે દુર્યોધન, શ્રી કૃષ્ણ ભગવાન, અર્જુન, પછી ભીષ્મ પિતામહ, એ બધા અમે સારા સારા કેરેક્ટરોનું બધું અમે જાતે જ ઊભું કરીને અમારા મંડળવાળાએ ઊભું કરેલું છે. અને આજકાલના બાળકોને કે યંગસ્ટરોને આપણી સંસ્કૃતિ વિશે કોઈ જાતનું નોલેજ નથી. એ હિસાબે આ બધાઓને આપણે આપણે હિન્દુત્વ માટે નોલેજ આપવા માટે અમે મહાભારતની થીમનું આયોજન કર્યું છે. અમારા જે ગણપતિ બાપ્પા છે, અમે અહીંયા છેલ્લા 30 વર્ષથી ગણપતિ બાપ્પાનું આયોજન કરીએ છીએ અને એમાં છેલ્લા 15 વર્ષથી અમારી ફાઇબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જેનું વિસર્જન અમે કરતા નથી. ખાલી મંગલ મૂર્તિનું વિસર્જન કરીએ છીએ અને એ પણ અમે અમારા મંડપમાં જ કરીએ છીએ, જેનાથી પ્રકૃતિનું એ ખરાબ વસ્તુ ન બને. તમે જાણી શકો છો, વિસર્જનમાં અવારનવાર ઘણી દુર્ઘટનાઓ બને છે, એટલે અમે જાણી જોઈને અમારા મંડપ ઉપર જ વિસર્જનનું આયોજન કરીએ છીએ.
આમ રાંદેરના જય માતાદી ગ્રુપે ગણેશોત્સવને માત્ર ભક્તિનો તહેવાર નહીં, પરંતુ પર્યાવરણ સંરક્ષણ, ભારતીય સંસ્કૃતિ અને સમાજ સેવાથી જોડતો પ્રેરણાદાયક પર્વ બનાવી દીધો છે.